તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આજે કમ્પ્લીટ 65 દિવસ પછી આ ગ્રાઉન્ડમાં આવવાનું થયું છે, એટલે કુલ મિલાઈને બોલીએ તો 2 મહિના પછી. કેટલા મહિના પછી? જો આ બિચારા બધા નવા છે, આમાં 2-3 જ એવા છે કે લોકો જૂના છે અને ગ્રાઉન્ડમાં આવ્યા હશે, બાકી તો બધા લગભગ પહેલી વાર જ આવ્યા છે. આ બાજુ જે થોડા ઊભા છે આટલેથી એ લોકો રેગ્યુલર આવતા હતા, પરંતુ એ પણ તમે પણ લગભગ 2 મહિના પછી જ આવ્યા ને?
અમે તો આવતા હોય.
હા, એટલે આ લોકો બિચારા કેમ આવતા? મારી આ લોકોનો કદાચ ઘણીવાર એવું થતું કે અરે આ સ્કૂલમાં ભણતા એટલે અહીંયાથી સીધા જ્યારે સ્કૂલ છૂટે તો અહીંયા આવીને રાહ જોતા મારી, પણ આપણે કાયમ આપણી સ્કૂલમાં હોતા એટલે અહીંયા વરસાદને એવું હતું એટલે આવવાનું થતું નહોતું. તો આ લોકો અહીંયા બિચારા આવી અને ત્યાં પાછા આવતા હતા. બાકી આમાંથી પહેલી વાર કોણ કોણ આવ્યું ગ્રાઉન્ડમાં? 1, 2, સીમા 3, પછી આ 4, આ તો એક વખત આવેલી ને? હા આવેલી, હા આવેલી, રમતી નથી પણ એમને એમ આવતી હતી. હા આવેલી, તું આવેલી? હા એ આવેલી. જો આ પહેલી વાર આવી, આ પહેલી વાર આવી, આ બધા લગભગ પહેલી વાર આવ્યા છે. અને ગ્રાઉન્ડનો નજારો તમને એક વખત હું બતાડું. જો આ બાજુ અહીંયા સાંજના ટાઈમે કોઈ છોકરા રનિંગ કરવા આવે છે, એ લોકોએ કેવો સરસ મજાનો ભારતનો પ્યારો તિરંગો લગાવ્યો છે અને હવામાં કેવો લહેરાય છે તમે જુઓ. બહુ જબરજસ્ત સુંદર નજારો છે. અને ગ્રાઉન્ડમાં કેવું છે? બોલ ખોવાય છે? નહીં ખોવાય છે ને? ગ્રાઉન્ડ તમે જુઓ, હમણાં આવતા નહોતા એટલે ગ્રાઉન્ડ બિલકુલ બગડી ગયું છે અને મોટું મોટું ઘાસ થઈ ગયું છે. અંદર બધા ઢોરા બહુ ચરે છે એટલે થોડા ખાડાને એવું પાડી દીધું છે. આ બાજુ પાણી ભરાય છે ને વચ્ચે પાછા સાધનવાળા સાધન લઈને નીકળે છે, તો એવામાં આ બાજુ પણ ગ્રાઉન્ડની દશા થોડી બગાડી છે. છે કુદી જુઓ, સાઈડમાં થઈને ચાલે એવું છે, પરંતુ ત્યાંથી નહીં ચાલતા, અહીંયા વચ્ચે થઈને ચાલે છે. હવે આનું કંઈક કરવું પડશે, કેમ કે અહીંયા જો આ સાધનોવાળાને બંધ નહીં કરીએ તો અહીંયા વચ્ચે ખાડો પડી જાય અને વરસાદ પડે ત્યારે જ આ પ્રશ્ન થાય છે. બાકી તો જ્યારે હુક્કું હોય ત્યારે કોઈ પ્રશ્ન નડતો નથી. જો તમને એક વખત હું બતાડું ગ્રાઉન્ડ કેવું છે. જો ભાઈ, આ છે અમારું ગ્રાઉન્ડ, ચારે બાજુ બાવળ અને વચ્ચે સરસ મજાનું ગ્રાઉન્ડ છે. આજે સારી એવી સંખ્યામાં બધા આવ્યા છે. અને જો ગ્રાઉન્ડ લગભગ છે ને 50% બગડી ગયું છે, વરસાદના લીધે સાધન નીકળે છે એટલે ખાડા પડી જાય. તમને હમણાં જ મેં વાત કરી આગળ. બાકી તમે જુઓ મોટું મોટું ઘાસ થઈ ગયું છે અંદર. હા તમે જુઓ, એટલે હવે રેગ્યુલર કદાચ રમવાનું રેગ્યુલર તો નહીં થાય, એનું કારણ છે કે આ લોકોને સ્કૂલ હોય છે એટલે સાંજે 5 વાગે છૂટે અને ગામમાંથી આવતા અહીંયા કલાક થાય, તો આવતા સુધી સાંજ પડી જાય. તો એવામાં રેગ્યુલર તો નહીં આવવાનું થાય, પરંતુ શનિવાર અને રવિવાર અને પછી જે દિવાળી વેકેશન આવે છે ત્યારે કદાચ 20 દિવસ રેગ્યુલર પ્રેક્ટિસ થશે અહીંયા. બાકી તો તમે જુઓ બહુ મોટું મોટું ઘાસ થઈ ગયું છે.
બહુ મસ્ત ગ્રાઉન્ડ છે. સામે જો જે બાવળ છે ને એ આપણા સાયડાનું સાધન છે. આખા ગ્રાઉન્ડમાં એટલો જ સાયડો છે, એટલે અહીંયા લોકોને પાણી બાણી પીવું હોય તો ત્યાં જઈને થોડી વાર બેસે, આરામ કરે સાઈડે અને ફરીવાર પાછી પ્રેક્ટિસ ચાલુ કરે. જો ગ્રાઉન્ડમાં આવ્યા પછી બધાને બહુ મજા આવે છે, કેમ કે જ્યારે સ્કૂલમાં રમતા હતા ને ત્યારે બધું એમ નાનું નાનું લાગતું હતું. બોલ થોડી વારમાં પેલા હોલમાંથી નીચે પડી જાય અને થોડું હોકળું હોકળું લાગતું હતું ને અત્યારે કેટલું મોકળું મેદાન મળ્યું છે, એટલે ગમે તેમ રમે. સીમાબેનને ગમે એમ હીટ મારે, હવે કંઈ ટેન્શન છે જ નહીં. નહીં કઈ સીમાબેન? જો, અને બીજું કે આ લોકોને બિચારાને હજુ સ્પોર્ટ ડ્રેસ નથી, તો એની પણ કંઈક વ્યવસ્થા આપણે કરવી પડશે. જુઓ તમે જુઓ, બધાએ પોતાના ઘરના સાદા કપડામાં આવે છે, કંઈ પણ પ્રકારની સુવિધા નથી અહીંયા. અને બધા તો પગમાં શૂઝ પણ નથી એક, એને બધા ચપ્પલ પહેરીને આવે છે. જ્યારે ટુર્નામેન્ટ કંઈ આવે ત્યારે અમે કોઈને કોઈ જુગાડ કરીને આ લોકોને બધી વ્યવસ્થા કરી આપીએ છીએ, પણ હાલ અમારી પાસે કશું જ નથી. આમાં 4-5 જણા તો એવા છે કે એમને હોકી પણ નથી. આગળ મેં તમને એક વિડીયોમાં વાત કરી હતી. તો હવે આપણે ધીમે ધીમે રમાડવાની શરૂઆત કરીએ. ચાલો ચાલો, ઊભા થાઓ બધાને, હેલવા બેસી જાજો. હાલો ઊભા થાઓ, ઊભા થાઓ. <laughs> શું ખાવ છો? જો એક સરસ મજાની ગામડાની બીજી એક ચીજ તમને બતાડું. ચાલ મને એક બતાવ, તનિષા બતાવજે મને, બતાવ મને, ઉખાડીને બતાય.
સાહેબ.
ઉખાડે એ તમને દેખાય બરાબર? તો મને આખો ઉખાડીને બતાય. હા બરોબર બરોબર, લા લા લા.
લો.
જો આ જે છે ને આને શું કહેવાય? શું કહેવાય આને? હા
ફંટ.
હા, કંઈક એવું ઘાસ છે, ચિયાડ ચિયાડ કહેતા હોય છે. હવે આ નીચે થળિયું છે ને ગાંઠ જેવું, આ ગાંઠ જે થળિયાનો ભાગ છે એને આ લોકો ફોલી અને ખાતા હોય. મને ફોલીને બતાવજે.
વાહ ઓય સાહેબ
એ ફોલીને ફોલીને ફોલી નાખ, ફોલી નાખ.
સાહેબ આરે જો.
ખા તું, ખાય ખાજે.
ઉખડતા
જો તમે ફોલો ને તો આવો દાણો નીકળે. હા જો, હા આવો દાણો નીકળે
અંદરથી સફેદ નીકળે એના અંદર. સાહેબ હજુ સોલવાના.
અને ખવાય, બહુ મજા આવે. આ લોકો જ્યારે પણ નવરા પડે એટલે ઉખાડી ઉખાડીને ફોલી ફોલીને ખાતા હોય. આ પણ એક મજા છે ગામડાની.
ઓ બાપરે.
જો બધાએ નીચે જ્યારે પણ નવરા પડે ને એટલે ટોળું વળીને બેસી જાય, બેઠા બેઠા ઉખાડે અને સાફ કરે અને બેઠા બેઠા ખાય. કેમ કે બીજું કોઈ ખાવા જેવું છે જ નહીં અહીંયા. તમે જો અમારી ચારે બાજુ તમને કોઈ દેખાશે નહીં અમારા સિવાય. ચારે બાજુ બાવળ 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 જ છે નરવા, કશું બીજું છે નહીં. દુકાન જેવું કે પાણી જેવું કંઈ નથી. પાણીનો જગ આપણે ત્યાં ભરી લાવ્યા છીએ, સામે બાવળ છે ત્યાં. મળ્યું? ચલો કંઈ નહીં, ચલો ચલો હવે રમવાની શરૂઆત કરીએ આપણે, પછી ખાજો.
તો જો ભાઈ, બહુ બધાને મજા આવી રમવાની. હવે રમી રહ્યા છે અને 6 વાગ્યા છે, હવે ઘેર જવાનું છે. બધા પાણી પીવે છે. જો, શું કહો, મજા આવી? મજા આવી કે ના આવી?
હા સાહેબ.
ચલો આપણે આમને પૂછીએ, રિયાબેન. રિયાબેન, મજા આવી કે ના આવી? ગરમી લાગતી હતી?
ના.
નથી લાગતી? થાકી રહ્યા હતા રિયાબેન, સાચું બોલવાનું. દોડીને તો જો પહેલી વાર આવ્યા હતા એટલે રનિંગ કરવામાં થોડી તકલીફ પડી હતી, બાકી તો બધાને મજા આવી.
ના સાહેબ, થાકી નતા રહ્યા એટલી.
હવે જો બધા પાણી પીવે છે ને, પાણી પીને તરત જ નીકળી જવાનું છે અહીંયાથી, કેમ કે ગામમાં પહોંચતા હજુ કલાક લાગશે અને ગામથી પણ હજુ બધાને પાછું એકાદ બબે કિલોમીટર ચાલીને જવાનું છે. અહીંયાથી ગામમાં જતા 2 કિલોમીટર અને ગામથી આગળ પણ બધાને કોઈને આમ જવાનું આમ જવાનું, એટલે 2-2 કિલોમીટર, 1-1 કિલોમીટર, અડધો કિલોમીટર એમ જવાનું છે. તો આટલી બધી મહેનત થાય છે અહીંયા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો. તો ચલો મળીએ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye.